કોટંબી ખાતે યોજાનાર બરોડા પ્રીમિયર લીગને પ્રોત્સાહિત કરવાના હેતુસર બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા સયાજી બાગ ખાતે હેપ્પી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના કમાટી બાગ બહાર બીપીએલની ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત ઝુંબા ડાન્સ સહિત વિવિધ રમતો યોજાઈ. વડોદરા પોલીસ અને મહાનગરપાલિકાનો સહયોગ રહ્યો હતો. બીસીએના અધ્યક્ષ પ્રણવ અમીન, બીપીએલના chairman Sheetal Mehta, Police Commissioner Narasimha Komar, Municipal Commissioner Arun Mahesh Babu સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને બલૂન ઉડાવીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીપીએલની પાંચેય ટીમની ટી શર્ટ રિવાઇવલ કરી શહેરીજનો મોટી સંખ્યામાં આવ્યા હતા. યુવાનો, યુવતીઓ, બાળકો અને મોટેરાઓએ દેશી રમતો સહિત yoga, badminton, skating, cricket, chess, ભમરડા, ગીલી દંડા, હુલાહૂપ, તીરંદાજી, મલખમ સંગીતનો આનંદ મેળવ્યો હતો અને આ પ્રસંગે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Thank you so much. Thank you, thank you, thank you, Ayushi. Thank you.
Promotion એનું છે બીપીએલ,
આજે છે ને, અચ્છા, તો આજે બીપીએલ અમારી જે બધાને ખબર છે કે બરોડાની ક્રિકેટિંગ લેગેસી બહુ rich છે.
Ladies and gentlemen, पर्दे के पीछे जितने भी लोग हैं, आप सभी प्लीज हमारे साथ ही बने रहें।
એના લીધે આજે આ ટાઈમ્સ ફેસ્ટિવલમાં અમે બીપીએલનું બી લોન્ચ કર્યું છે, એટલે પબ્લિકને ખબર પડે. અમારી બધી ટીમો બી આવી છે, જે યંગસ્ટર્સ છે. નેક્સ્ટ વીક આપણે જૂન 15તે ચાલુ થવાનું છે કોટંબી સ્ટેડિયમમાં. બધા યંગસ્ટર્સ પરફોર્મ કરવાના છે. Would be great if everyone, બરોડાની જે પબ્લિક છે, જે જોવા આવી શકે, એના યંગસ્ટર્સને સપોર્ટ કરી શકે. મેચેસ ટેલિકાસ્ટ બી થવાની છે, so it be a very good opportunity to see very good cricket in Baroda.
નવા ક્રિકેટને હમણાં 4 વર્ષ આવ્યો તો એની જોડી તક મળશે.
એબ્સોલ્યુટલી, આ નવા ક્રિકેટરો માટે બી છે કે એટલે આપણું નેક્સ્ટ ટેલેન્ટ ક્યાંથી આવશે? દર વર્ષે we will keep playing. આમાં અંડર 19ના પ્લેયર્સ બી રમવાના છે, સિનિયર્સ બી રમવાના છે અને આ બધું ટેલિકાસ્ટ થવાનું છે, એટલે હોપફુલી આપણા પ્લેયર્સ લાઇમલાઇટમાં આવશે અને એમને ફ્યુચરમાં બહુ ઓપોર્ચ્યુનિટી આવશે. Thank
શું કહેશો, આજે સવારે વહેલા આવ્યા છો, કઈ રીતે એક્ટિવિટી કરી, કેટલી મજા આવી?
અહીંયા એક્ટિવિટી તો બધી બહુ છે. ઝુંબા છે, પછી મ્યુઝિક યોગા છે અને અહીંયા લાઈક સવારે વહેલા ઉઠીને સન્ડે મોર્નિંગમાં આવવાનું એ બહુ ડિફિકલ્ટ છે, પણ હેપી સ્ટ્રીટ ચાલુ થયું છે એટલે એને પ્રોત્સાહન આપવા માટે અમે આવ્યા છે અહીંયા આગળ. અને બેઝિકલી મારું મીડિયાનું પેજ છે સ્વીટ વડોદરા કરીને ઇન્સ્ટાગ્રામ પર, અને એને લાઈક આ બધું યુથ જનરેશનને બધું પ્રોત્સાહન મળે એના માટે આ ચાલુ કર્યું છે, તો એ બહુ જ ટ્રેન્ડિંગ વસ્તુ ચાલે છે.
કેટલી મજા આવી, કઈ કઈ રીતે એન્જોયમેન્ટ કર્યું તમે?
એન્જોયમેન્ટ અમે અહીંયા આગળ રોડ ઉપર ગેમ્સ છે, પછી લોકો અલગ અલગ ગેમ્સ ખો રમે છે, જેમ કે આગળ યોગા ચાલે છે, પેલા છોકરાઓ જિમ્નેસ્ટિક કરે છે, એ બધું જોઈને મજા આવી.
નિકિતા, નિકિતા પટેલ મારું નામ છે.
તમે સવારે આવીને ઝુંબા કર્યું, કેટલી મજા આવી, કઈ રીતના એન્જોયમેન્ટ કર્યું?
પહેલાં તો લાઈક આજે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ જે આ ઇનિશિએટ કર્યું છે, પ્લસ સાથે બરોડા પ્રીમિયર લીગે જ, કે જે હેપી સન્ડે સ્ટ્રીટ પહેલાં થઈ રહ્યું હતું, અત્યારે ફરીથી આ લોકોએ સ્ટાર્ટ કર્યું છે, જે બરોડાની પબ્લિક માટે બહુ જ સારું છે. અને એમાં બી આવી રીતે સવારમાં વર્કઆઉટ ઝુંબા વિથ ઉર્વી એ એકદમ એનર્જેટિક અને પાવરફુલ હોય છે, જેમાં ખૂબ જ મજા આવે છે. આની સાથે સાથે અહીંયા બીજી બધી એક્ટિવિટીઝ પણ હોય છે કે જે તમે એન્જોય કરી શકો છો. સ્પેશિયલી ચાઇલ્ડ્સ માટે આ ખૂબ જ સારું હોય છે કે એ લોકો પણ અહીંયા એન્જોય કરી શકે છે.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર વિરલ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું, plus I am apart from this I am a social media influencer. મારું આઈડી છે Taste the Best. Thank you.